જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સુસજ્જ સૈન્ય. અલમોડાના બજારમાં ઘણી વખત આક્રમણકારીઓ આક્રમણ કરી દેતા, અનેક લોકોને ઈજા પહોંચાડી તેમને મારી અને જતા રહેતા. આથી પહાડી રાજ્યોની અંદર પ્રજાનું રક્ષણ કરવા માટે રાજાએ એક નવી સૈન્ય બનાવવાનું નક્કી કર્યું કે એક મોટી ટુકડી બની જાય તો એ બજારની અંદર જે આક્રમણકારીઓ છે એનાથી રક્ષણ થઈ શકે. આથી તેમને ભરતી બહાર પાડી અને ઘણા બધા યુવાનો એની અંદર જોડાવા માટે તૈયાર થયા. ઘણી બધી ટુકડી મોટી થઈ. રાજા ખુશ હતા. બધાને એક એક નવી તલવાર આપી. તલવાર લઈ અને બધા જ યુવાનો મોટા મેદાનની અંદર ઊભા હતા. પોતાની નવી નકોર તલવાર લઈ સૈન્ય તૈયાર હતું. રાજા સૈન્યને જોવા માટે આવે છે. રાજાએ તેમની પરીક્ષા કરવા માટે એ આગળ આવી અને જોરથી પ્રાચલ કરીને શબ્દ ઉચ્ચારે છે. તરત પેલા નવ યુવાનો પોતાની તલવાર કાઢીને જોર જોરથી શોરબકોર કરવા લાગે છે, બૂમો પાડવા લાગે છે અને પોતાની તલવારો ચલાવવા લાગે છે. થોડી વારની અંદર તલવારોની ખણખણાટનો અવાજ સંભળાવા લાગે છે. રાજા નવાઈ પામે છે અને પોતે બધા યુવાનોને પૂછે છે કે આ શું, આ શું કર્યું? ત્યારે એ યુવાનોએ કહ્યું કે તમે હુકમ આપ્યો ને એટલે અમે તૈયાર થઈ ગયા, અમે સુસજ્જ થયા અને અમારી તલવારો વીંજી અવાજ કરી અને તૈયારી બતાવીએ છીએ, સુસજ્જતા અમે દેખાડીએ છીએ. રાજાએ કીધું, શું આ તમારી સુસજ્જતા છે? આ તમારી તૈયારી છે? આવી તૈયારી સૈન્યમાં ન ચાલે, એમાં તો ધૈર્ય જોવે. આટલી બધી ઉતાવળ અને આટલો બધો શોર બકોર તમે કરો તો કઈ રીતે તમે દુશ્મનને હરાવી શકશો? આ તમારી તૈયારી નથી. સૈનિકની અંદર તો ધીરજતા જોઈએ, સૈનિકની અંદર તો ગંભીરતા જોઈએ, ત્યારે જ એ દુશ્મનને મારી શકે. આવી સજ્જતા, આવી ઉતાવળ, અધીરતા મારે કોઈ કામની નથી. બધા જ યુવાનોનો મોઢા નીચે નમી જાય છે. રાજાની વાત એ ધ્યાનપૂર્વક સાંભળે છે અને ત્યાર પછી તેમને પોતે કરેલી ભૂલ યાદ આવે છે કે સૈનિક તરીકે આટલી બધી ઉતાવળ, આટલો બધો શોરબકોર બિલકુલ ન જોઈએ. એના માટે તો એકદમ શિસ્તબદ્ધ કાર્ય હોવું જોઈએ, ત્યારે જ એ સામા વ્યક્તિને હરાવી શકે. એ યુવાનો ઊભા રહી જાય છે, પોતાની ભૂલ સ્વીકારી લે છે. રાજા તેમના અધિકારીઓ દ્વારા ફરી વખત એને સુંદર મજાની તાલીમ આપે છે અને એ સૈનિકોની ટુકડી ખૂબ સુંદર રીતે તૈયાર થાય છે. એમની અંદર શિસ્ત ગજબની હતી. એકદમ શાંત પ્રકૃતિની દ્રષ્ટિએ એ સૈન્ય હવે તૈયાર થયું હતું. જ્યારે પણ આક્રમણકારીઓ એ બજારની અંદર હુમલો કરતા ત્યારે એ સૈનિકો તેમને હરાવી દેતા. આમ સૈનિક તરીકે એ સુસજ્જતા, એનું ધૈર્ય, એની નિડરતા, એની કુશળતા, એના ગુણો એ ટુકડીની અંદર આવી ગયા હતા. વંદન છે એ નવયુવાન અને એ રાજાની તાલીમને.